નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 12 તારીખ, 7મો મહિનો 2025ના આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે જીરાની આવક 450 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો ને હરાજીનું કામકાજ એ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જશે, જાણસી કેવા રીતે આજના જીરાના બજાર ભાવ. ના મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી 15-20 દિવસ પછી લગભગ જીરાના વિડીયોમાં પાછા રેગ્યુલર ચાલુ થયા છે મિત્રો. તો આપણી પાસે હવે કાયમ લગભગ જીરાનો વિડીયો રેગ્યુલર આવતો રહે મિત્રો. ને લાઈવ વિડીયો આવે છે મિત્રો. આપણે રોજે રોજ હરાજીમાં આવીને લાઈવ વિડીયો જ બનાવી રહ્યા છે મિત્રો. તો ચેનલને સપોર્ટ કરજો મિત્રો, જેથી કરીને બધાય ખેડૂતને સાચો અને સચોટ ભાવ મળી જાય મિત્રો. અને આપણે લાઈવ વિડીયો આપણે એક જ બનાવી રહીએ છીએ અત્યારે હાલ.
25, 50, 75, 34, 25, 50, 75, 35, 10, 20, 30, 40, 35, 40, 50, હા, 60, 35, 60, 35, 60, 35, 51, એમ કે 21, 31, 41, 51, 61, 71, 81, 36, 36, 701, 11, 21, 37, 21, 3721 મહી ગયા 37 21.
3551, 3551, 3721 રૂપિયાના ભાવ છે. 3721 રૂપિયાના ભાવ છે. તમે કહો છો આ જીરું છે, જોવાવાળું છે, પણ માલ સારી ક્વોલિટીનો છે. 3721 રૂપિયામાં વેચાણું છે.
51, 31, 41, હાલમાં 41 થયા, 51, શું કે 36 51. હાલો, 36 1 61, 61, 36 61 એમ કે કરવા.
3661 રૂપિયાનો ભાવ છે. 3661 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ ક્વોલિટી સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 3661 રૂપિયાના ભાવ થયા છે. 3276 રૂપિયાના ભાવ થયા છે. 3276 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે. તમે 3101 રૂપિયાનો ભાવ થયો છે. 3101 રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી 3101 રૂપિયામાં વેચાણ છે. મીડિયમ ક્વોલિટી છે. 3101 રૂપિયાનો ભાવ.
મોટી મહિને 50 તો
3251, 3251 રૂપિયાનો ભાવ છે અમારે. 3251 રૂપિયામાં વેચાણ.